અમદાવાદ શહેરમાં એસજી હાઈવે પર iskcon મંદિર આવેલું છે. આ મંદિર ખૂબ જ જાણીતું છે, જે આજકાલ ચર્ચામાં આવ્યું છે. એનું કારણ છે આ મંદિરના પૂજારીઓ. આ પૂજારીઓના કહેવાતા બ્રેઇન વોશ અને એના પ્રભાવમાં છેલ્લા છ મહિનાથી એક દીકરી મળતી નથી, એનો કોઈ પત્તો નથી. અને એનો પત્તો મેળવવા માટે એક બાપ, જે એક નિવૃત્ત આર્મી મેન છે, તેમણે ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, મારું નામ છે ઇમરાન અને તમે જોઈ રહ્યા છો Vibes of India. એક નિવૃત્ત આર્મી મેન પિતા પોતાની દીકરી માટે હાઈકોર્ટમાં પહોંચ્યા છે. તેમણે અરજીમાં રજૂઆત કરી છે કે એસજી હાઈવે પર આવેલા સુપ્રસિદ્ધ iskcon મંદિરમાં તેમની દીકરી દર્શન અને પૂજા ભક્તિ માટે નિયમિત રીતે જતી હતી. એ દરમિયાન તે iskcon મંદિરના કેટલાક પૂજારીઓ છે એના સંપર્કમાં આવી હતી. iskcon મંદિરના આ પૂજારીઓએ આ દીકરીનું પૂરેપૂરું બ્રેઇન વોશ કરી દીધું અને પોતાના પ્રભાવમાં લઈ લીધી, જેને પગલે સત્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ આ દીકરી ઘરેથી ત્રેવીસ તોલા સોનું અને ત્રણ પોઈન્ટ પાસઠ લાખ રોકડા રૂપિયા લઈને મંદિરના એક પૂજારી સાથે ભાગી ગઈ છે. અરજદાર પિતાએ અરજીમાં વધુ ગંભીર આક્ષેપો કર્યા હતા કે તેમની દીકરી મંદિરના પૂજારીઓની ગેરકાયદે કસ્ટડી અને કેદમાં છે અને આ પૂજારીઓ તેમની દીકરીને નિયમિત રીતે ડ્રગ્સ અને ગાંજો આપી રહ્યા છે, જેના કારણે આ દીકરીના જીવનું જોખમ પણ ઊભું થયું છે. આ આખા મામલે અરજદાર પિતાએ મેઘાણીનગર પોલીસથી લઈને સોલા પોલીસ સ્ટેશન, શહેરના પોલીસ કમિશનર સહિત સંબંધિત જે પણ સત્તાવાળાઓ છે એ બધા પાસે વારંવાર રજૂઆત કરી અને આમ છતાં પોલીસે પણ તેમની દીકરીને શોધવાની દસ્તી લીધી નથી, જેના કારણે આટલા મહિનાઓ પછી પણ તેમની દીકરીની ભાળ મળી નથી. અરજદાર પિતાનો એવો પણ આક્ષેપ છે કે મંદિરના પૂજારી સુંદર મામાએ તેમના એક શિષ્ય સાથે આ દીકરીને પરણાવી દેવાનો હુકમ પણ કર્યો હતો. જો કે અરજદારે ના પાડી હતી કે તેઓએ તેમના સમાજમાં તેમની દીકરીને પરણાવવાની હોય છે. એ પછી તેમને ધમકીઓ મળી હતી અને આખરે મથુરાના એક શિષ્ય સાથે તેમની દીકરીને ભગાડી દેવાઈ હતી. અરજદાર પિતાએ એવો પણ આક્ષેપ કર્યો કે iskcon મંદિરમાં યુવતીઓનું બ્રેઇન વોશ કરાય છે અને ધર્મના નામે આડંબર ચાલી રહ્યો છે. સુંદર મામા સહિતના પૂજારીઓ મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓનું એટલી હદે બ્રેઇન વોશ કરે છે કે માતા પિતા કરતા પણ ગુરુ મહત્વના છે અને મંદિરમાં રહેતી છસો યુવતીઓ ગોપી છે અને તેઓ એટલે કે પૂજારી છે એ કૃષ્ણ સ્વરૂપે છે એવું માનવા મજબૂર કરે છે. આ પ્રકારના આક્ષેપ છે નિવૃત્ત આર્મીમેન પિતાએ કર્યા છે. તેમની અરજીને લઈને ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર, શહેર પોલીસ કમિશનર, મેઘાણીનગર પોલીસ સ્ટેશનના પીઆઈ, iskcon સાથે સંકળાયેલા નિલેશ નરસૈયા દેશવાની, સુંદર મામા પ્રભુ, મુરલી મનોહર પ્રભુ, નારદ મુનિ ઉર્ફે નિર્મોહી મુરલી મનોહર પ્રભુ, અંકિતા સિંધી, હરિશંકર દાસ મહારાજ, અક્ષય તિથિ કુમારી, મોહિત પ્રભુજી મહારાજ વિરુદ્ધ કારણદર્શક નોટિસ ફટકારી છે. હાઈકોર્ટે કેસની ગંભીરતાને ધ્યાને લઈને યુવતીને અદાલત સમક્ષ હાજર કરવા નિર્દેશ કર્યો છે.
અને કેસની વધુ સુનાવણી છે એ નવમી જાન્યુઆરીએ રાખી છે. હવે આગળ શું થશે એ જોવાનું રહેશે. ત્યારે એક પિતાએ, એક બાપે પોતાની લાડકી દીકરી કે જેનો કોઈ પત્તો નથી મળતો એ ક્યાં છે એ જાણવા માટે હાઈકોર્ટમાં અરજી કરી છે અને દેશ દુનિયામાં જાણીતા એવા iskcon મંદિરના પૂજારીઓ સામે ગંભીર આક્ષેપો કર્યા છે. એ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. અને આપે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.